નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. sihor તાલુકાના sanosara ગામમાં lokbhatari_gaushala દ્વારા saurashtra_rachanatmak_sameeteeના સહયોગથી વિનામૂલ્યે chhash_vitaran કરવામાં આવી રહ્યું છે. ઉનાળા દરમિયાન છેલ્લા કેટલાક દિવસોથી સંસ્થા દ્વારા વિનામૂલ્યે chhash_vitaran કરવામાં આવે છે. sanosara અને આસપાસના વિસ્તારના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો આ સેવાનો લાભ લઈ રહ્યા છે. lokbhatari_gaushala દ્વારા દર વર્ષે ઉનાળામાં વિનામૂલ્યે chhash_vitaran કરવામાં આવે છે.